આજે એ ચાલીસ દિવસ બાદ આદરણીય ચિત્રભાઈ વસાવા એ જેલમાંથી બહાર આવી રહ્યા છે એટલે કે જેનો વનવાસ હતો જે જેલવાસ હતો એ આજે પૂર્ણ થઈ રહ્યો છે એટલે અમારા માટે આજે સોનામાં સુગંધ સુગંધપણે એવો દિવસ છે અમારા માટે આજે દિવાળી જેવો એ પર્વ છે આજે જ્યારે દિવાળી જેવો પર્વ છે ત્યારે અત્યારે પ્રશાસન તંત્ર એટલે કે રાજપીપડા ખાતે જ્યારે અમે સબ જેલની બાર ઉપાસીએ ત્યારે પ્રશાસન તંત્ર દ્વારા અમને લોકોને અટકાવવામાં એવા છે જેલ તરફ એ જવા દેવામાં નથી આવી રહ્યા આજ અહીંયાથી એટલે કે દોઢ કિલોમીટર દૂર જેલ છે પરંતુ જેલ સુધી એ જવા દેવામાં નથી

એમને મળવા માટે આજે ખનગની રહ્યો છે અને આ જે જ છે એ જોવા જઈએ તો આજે પૂરું રાજપીપળા અને તેની સાથે સાથે પૂરું ડેડિયાપાડા એ પણ આજે એમને મળવા માટે ઉમટી રહ્યું છે આજનો કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો આજે જ્યારે રાજપીપળા જે સબજેલ છે સબજેલી બહાર નીકળી મૂવી જે ચોકડી છે એ મૂવી ખાતે અમે કહી શકીએ ગાજીની ચેતરભાઈ વસાવા એ જનસભાને સંબોધવાના છે ત્યારબાદ જે કહી શકાય કે માતાજીનું મંદિર છે ત્યાં માતાજીના દર્શન દર્શન કરવા કરવા માટે પણ એ પ્રયત્નો કરી રહ્યા છે અને ત્યારબાદ અહીંયાથી અમદાવાદ ખાતે સાંજે પાંચ વાગ્યાની આસપાસ પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન છે અને ત્યારબાદ આદરણીય ચિત્રભાઈ વસાવાના જે કહી શકાય કે લોકો જે છે સામાન્ય લોકો આની જે સામાન્ય જનતા છે એ પણ એમને મળવા માંગી રહી છે અહીંના જે પ્રાણ પ્રશ્નો છે પ્રાણ પ્રશ્નોને કહેવા માંગી રહ્યા છે કેમ કે આવતીકાલથી બજેટ સત્ર એટલે કે વિધાનસભાનું સત્ર જે લોકશાહીનું મંદિર છે એમાં વિધાનસભાનું સત્ર મળવા જઈ રહ્યું છે તેમાં બજેટ સત્રમાં જે સામાન્ય જનતાને જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ઉજાગર કરવા માટે અને જેલા 40 દિવસમાં જેટલા પણ ઘટનાક્રમો બન્યા છે એ તમામ ઘટનાક્રમો ઉપર એમનો પ્રકાશ પાડવા માટે આજે તમામ જે સામાન્ય જનતા છે એમને મળવા માટે ઉત્સુક છે જોવા જઈએ તો આજે સૌથી મોટું જનસમર્થન એને આજે મળી રહ્યું છે અને જ્યારે આ જનસમર્થન મળી રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે અને આ તેલ રેડ તેલ ખનગની રહ્યો છે ત્યારે એમને અટકાયત કરવામાં આવી રહી છે એને રોકવામાં આવી રહ્યા છે એટલે આ લોકશાહી નું હનન છે લોકશાહી નું ખૂન છે જયારે જે વ્યક્તિ આજે કહી શકાય કે જે લોકચાહના ધરાવી છે જે પણ આદિવાસી નેતાઓ હોય એ આદિવાસી નેતાઓને

જે એનો પ્રયત્ન છે કે મેં આદિવાસી નેતાને મજબૂર કરી દઈશું અને ભારતીય જનતા પાર્ટીમાં એને ભેળવી દઈશું તો આની જે મનસા છે એ એ પાણી ફેરવી છે છે આદરણીય ચિત્રભાઈ દિવસ બાદ જેલની બહાર આવી રહ્યા ત્યારે એ લોક લાડીલો ચહેરો એ મજબૂર નહીં મજબૂત થઈને બહાર આવી રહ્યો છે અને હજી તો આ જે ચાલી રહ્યું છે એ તો ટ્રેલર છે પિક્ચર તો હજી ઘણું બધું બાકી છે એટલે ભારતીય જનતા પાર્ટીને પણ કહેવાનું કે દુખતું હોય પેટમાં તો માથાની દવા નો કરાય તો પેટ ની જ દવા કરાય જે કાવા દવાઓ જે ષડયંત્રો થઈ રહ્યા છે એમે બધા જ જાણીએ છીએ કે આજે જે નેતા એ ઉભરી રહ્યો છે એ નેતાને દબાવવાના જે એન કેન પ્રકારે પ્રયત્નો થઈ રહ્યા છે જે મજબૂર કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે એનાથી કોઈ જ મજબૂર નહીં થાય એ મજબૂત થશે અને આગળના દિવસોમાં જે ભરૂચ લોકસભા છે ભરૂચ લોકસભામાંથી જે દાવેદારી કરી અને એ સંસદ સભ્યો સંસદ સભ્ય તરીકે પહોંચાડવાની જવાબદારી એ અમારી છે એટલે આગળના દિવસમાં અમે કેમ્પેનિંગ પણ લોન્ચ કરી રહ્યા છીએ કે ઘર ઘર જેતર હર ઘર જેતર જે આદરણીય ચિત્રભાઈ વસાવાનો જે કહી શકાય કે જેની જે લોકચાના છે અને એના જે સમર્થકો છે એ ઘરે ઘરે જઈ અને આદરણીય ચિત્રભાઈ વસાવા એ જે ડેડિયાબડા વિધાનસભા ક્ષેત્રમાં અને ગુજરાતની સામાન્ય જનતા માટે જેટલા પણ કાર્યો કર્યા છે યુવાનો માટે રોજગારીનું કાર્ય હોય શિક્ષણનું કાર્ય હોય એ તમામ સર્વૈયુ લઈ અને અમે લોકો પાસે મત માંગવા માટે જવાના છીએ અને લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી જ આદરણીય ચિત્રભાઈ વસાવા છે ચૂંટણી લડવાના છે એ કન્ફર્મ છે અને આજે એક પ્રયત્ન એ પણ થઈ રહ્યો છે જે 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 નામે વોટ સરકાર છે મત માગતી જે સરકાર છે એ આજે દેવ મોગરા ખાતે જયારે મંદિરે જવા માટે આદરણીય ચતરભાઈ ની જયારે ઈચ્છા છે ત્યારે આદરણીય ચતરભાઈ વસાવાને દેવ મોંગરા મંદિરે જવા માટે પણ અટકાવવામાં આવી રહ્યા છે એટલે

J aí,